Rajkot T R P game zone અગ્નિકાંડ મામલે પોલીસે અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને ત્રણેય આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા. ત્યારે કોર્ટમાં પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, જ્યારે નામદાર કોર્ટે આ ત્રણેય આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે કયા મુદ્દા ઉપર આ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P game zone અગ્નિકાંડ મામલે પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેની અંદર નીતિન જૈન, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડ, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ ત્રણેયને કોર્ટ આજે પોલીસ દ્વારા કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટમાં રજૂ કરતા પોલીસ દ્વારા તેમના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. આ ચૌદ દિવસના રિમાન્ડની માંગણીમાં જે મુખ્ય મુદ્દા રહ્યા હતા તેમાં પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આરોપીઓ તપાસમાં સહકાર નથી આપતા, ખાસ જે વેલ્ડિંગ કરવામાં આવી રહ્યું હતું તે વેલ્ડિંગ કોની મંજૂરીથી ત્યાં કરવામાં આવતું હતું અને સાથે સાથે જે વેલ્ડિંગ જે જગ્યાએ થતું હતું ત્યાં નીચેની સાઈડ જે ફોર્મ સીટ અને જે પેટ્રોલનો જથ્થો, ડીઝલનો જથ્થો ત્યાં આગળ મૂકવામાં આવ્યો હતો તે ખ્યાલ હતો કે નહીં, આ બાબતની તપાસ કરવા માટેના મુદ્દા છે તે લેવામાં આવ્યા છે. સાથે સ્નો પાર્ક બનાવવા માટેની ત્યાં વાત ચાલી હતી કે જે જગ્યાએ વેલ્ડિંગ ચાલતું હતું ત્યાં આગળ સ્નો પાર્ક બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ સ્નો પાર્ક બનાવવા માટેની મંજૂરી લેવા માટે આવી હતી કે નથી આવી હતી? જો મંજૂરી લેવામાં આવી છે તો આ મંજૂરી માટેની અરજી કોને અને કયા અધિકારીને અને કેટલા સમય પહેલાં કરવામાં આવી હતી તે એક મુદ્દો છે તે મહત્ત્વનો રહ્યો હતો. સાથે જે ગેમ ઝોનનો મુખ્ય દરવાજો છે, જ્યારે આગ લાગી, આગ બુઝાવવા માટેની કોશિશ કરવામાં આવી, પરંતુ જ્યારે આગે ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ લેવાનું શરૂ કર્યું ત્યારે મુખ્ય દરવાજો છે તે બંધ કરી કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આ મુખ્ય દરવાજો બંધ કોને કર્યો હતો તે બાબતની પણ તપાસ કરવા માટેની જે રિમાન્ડના મુદ્દા છે તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તદુપરાંત આરોપીઓની હાજરી કહેવામાં આવે છે કે સતત જે ગેમ ઝોન છે ત્યાં આગળ રહેતી હોય છે, ત્યારે ખાસ કહી શકાય કે આ જ્યારે અગ્નિકાંડ થયો ત્યારે આરોપીઓની ત્યાં હાજરી હતી કે નહીં અને હતી તો તેમને બચાવ કામગીરીમાં કેટલી મદદ કરી હતી તે બાબતની પણ તપાસ કરવા માટેનો જે મુદ્દો છે તે લેવામાં આવ્યો છે. સાથે સાથે ભાગીદારો કોણ કોણ છે તે બાબતની બી તપાસ કરવામાં આવી રહી છે. નામ ચોક્કસથી સામે આવી ગયા છે કે આ તમામ ભાગીદારો અંદર છે, તેમ છતાં બી અન્ય કોઈ બીજા ભાગીદાર છે કે નહીં તે બાબતે તપાસ કરવા માટે જે રિમાન્ડના મુદ્દા છે તે રિમાન્ડના મુદ્દામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે કહી શકાય કે કોર્ટમાં જે આરોપીઓ તરફી જે વાત કરવામાં આવી હતી, કોર્ટે આરોપીઓને એક વકીલ છે તે આપવા જે કોર્ટ દ્વારા નીમવામાં આવ્યો હતો તે વકીલ દ્વારા રજૂઆત કરવામાં આવી કે જે આરોપીઓ છે તે મુખ્ય આરોપી ના કહી શકાય, તે લોકોને આ બાબતની કોઈ જાણ નથી, તે લોકો આમાં ભાગીદાર નથી, તેવી રજૂઆત વકીલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે જે યુવરાજસિંહ સોલંકી કે જેની આની અંદર જે આરોપીમાં નામ છે જેની ધરપકડ કરવામાં આવી છે તેણે કોર્ટ સમક્ષ એવું કહ્યું હતું કે પોલીસની જે તપાસ કરવામાં આવી રહી છે તે તપાસમાં તમામ પ્રકારનો સહકાર તે લોકો દ્વારા આપવામાં આવી રહ્યો છે. જે બાબતે તેમની પૂછપરછ કરવામાં અત્યાર સુધી આવી છે તે બધા બાબતોના જવાબ છે તે આપવામાં આવ્યા છે. પરંતુ જે પ્રમાણે જે પોલીસ દ્વારા રજૂઆત કરવામાં આવી કે આરોપીઓ સહકાર નથી આપી રહ્યા, તેને લઈને જે એક કહી શકાય કે કોર્ટમાં અત્યારે હાલ જે આ બંને પક્ષ તરફી જે દલીલો છે તે કરવામાં આવી હતી. સાથે સાથે જે મુખ્ય આરોપી પ્રકાશ જૈન છે કે જે અત્યારે હાલ મળી નથી રહ્યો, તેના ફોન સ્વિચ ઓફ છે. એક તરફ જે સીસીટીવી સામે આવ્યા છે તેની અંદર એવું દેખાય છે કે પ્રકાશ જૈન જે અંદર બચાવ કામગીરીમાં હતો, એના પરિવાર દ્વારા, એના ભાઈ દ્વારા એક અરજી આપવામાં આવેલી છે. ત્યારે એ બાબતને લઈને પણ જે પોલીસે તપાસ કરવાની વાત છે તે કરી છે. ત્યારે હાલ તો કહી શકાય કે નામદાર કોર્ટ દ્વારા જે આ ત્રણેય આરોપીઓ છે, નીતિન જૈન, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડ, આ ત્રણેયના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે ચૌદ દિવસના રિમાન્ડમાં નવા નવા કયા ખુલાસાઓ સામે આવે છે, તદુપરાંત આ લોકોના જે પોલિટિકલ કનેક્શન કોના કોના છે, એક મુદ્દો એવો બી ત્યાં આગળ ખુલ્યો હતો કે આ યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડના જે ટેલિફોનિક જે ડેટા છે તે ચેક કરવામાં આવે તો જેથી કરીને ખ્યાલ આવી શકે કે જ્યારે આ ઘટના બની ત્યારબાદ આ લોકોએ કોને કોને ફોન કર્યા હતા, કોઈ અધિકારી કે નેતા તે આમની સાથે સામેલ છે કે નહીં, તે બાબતની બી તપાસની માંગ છે તે ઉઠી છે. ત્યારે તે બાબતને લઈને પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ બાબતોમાં આગામી જે રિમાન્ડના જે દિવસો છે તેમાં અનેક નવા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ ચોક્કસથી હાલ દેખાઈ રહી છે. ત્યારે આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.